ભાભર રેલ્વે સ્ટેશન ઉપર ભુજ બાંદ્રા ટ્રેનનું દૈનિક સ્ટોપેજ આપવા ઉઠી માંગ. સરહદી વિસ્તારનું વેપારી મથક અને તાલુકા મથક એવા ભાભર શહેરને પશ્ચિમ રેલવે વિભાગ અન્યાય કરતા હોવાની ફરિયાદો ભાભર વેપારીઓને મુસાફરીમાં ઉઠી રહી છે. ભાભર રેલવે સ્ટેશન ઉપર બાંદ્રા ભુજ અને ભુજ બાંદ્રા ટ્રેને દૈનિક સ્ટોપેજ મળે તે માટે ભાભરના વેપારીઓ દ્વારા વાવથરાદ જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડા ચિંતન તેરૈયા સાહેબને લેખિત રજૂઆત કરવામાં આવી છે. લોકોને ખૂબ જ ઉપયોગી થતી બાંદ્રા ભુજ ટ્રેન એકસો ઓગણત્રીસ ઓગણસાઠ અને ભુજ બાંદ્રા એકસો ઓગણત્રીસ સાઠ ટ્રેનને કાયમી કરવા માંગ ઉઠી છે. જો રેલવે વિભાગ દ્વારા આ ટ્રેન કાયમી કરવામાં આવે તો લોકોને અમદાવાદ, બરોડા, સુરત તેમજ મુંબઈ જવા આવવું સરળ બનશે તેમજ પૈસાની પણ બચત થશે, જેથી કરી ટ્રેનને કાયમી કરવા લોકોની માંગ ઉઠી છે. The Gujarat live news સાથે સુનિલભાઈ ગોકલાણી, ભાભર, વાવથરાદ.
ભરત ગડેચા, ભાભર તીર્થથી. આજ રોજ અમે રેલવે ડેલી સ્ટોપેજ મળે એના માટે થરાદ કલેક્ટર સાહેબશ્રીને, એસપી સાહેબશ્રીને અને ભાભર મામલતદારશ્રીને રૂબરૂ મળીને રજૂઆત કરેલી અને અમને રિસ્પોન્સ પણ બહુ જ સરસ રીતે અને પોઝિટિવ મળ્યો છે. અને જલ્દીથી આપણું આ સપનું જે છે કે આપણે રેલવેનું સ્ટોપેજ રોજ માટે અહીંયા ઊભી રહે ભાભરમાં, એ લગભગ આપણું સપનું સાકાર થઈ જશે. એ માટે આપણે રજૂઆત કરી છે અને રિસ્પોન્સ પણ બહુ સરસ મળ્યો છે.